આ પાંચ ભૂલો કરોડપતિને પણ બનાવી દે છે ગરીબ. આચાર્ય ચાણક્ય કહે છે કે આવી પાંચ ભૂલો કે જે સૌથી અમીર વ્યક્તિને પણ ગરીબ બનાવી શકે છે. એક, આચાર્ય ચાણક્ય કહે છે, વ્યક્તિએ જીવનમાં ક્યારેય પણ પૈસાનું ઘમંડ ના કરવું જોઈએ. લક્ષ્મી આવા લોકો પર ગુસ્સે થઈને જતી રહે છે. પછી તેમના ગરીબીના દિવસો શરૂ થાય છે. બે, આચાર્ય ચાણક્ય અનુસાર ધનની સાથે જ વ્યક્તિ બિનજરૂરી ખર્ચ કરવા લાગે છે, તેથી સૌથી મહત્વપૂર્ણ કામો પર ખર્ચ કરો અને બચત પર ધ્યાન આપો. ત્રણ, ચાણક્ય નીતિ કહે છે કે પૈસા આવતા જ વ્યક્તિ નવા શોખ કરવા લાગે છે, ખાસ કરીને જો ખરાબ ટેવો કેળવવામાં આવે તો ખરાબ ટેવો વ્યક્તિને ખૂબ જ ઝડપથી નીચે લઈ જાય છે. ઉદાહરણ તરીકે, વ્યક્તિ નશો, જુગાર જેવી આદતોને કારણે દિવસરાત પૈસા ખર્ચે છે. ચાર, આચાર્ય ચાણક્ય કહે છે કે પૈસા મળ્યા પછી ઘણા લોકોની વાણી અને વર્તન બદલાઈ જાય છે. દેવી લક્ષ્મી ક્યારે એવી જગ્યાએ નથી રોકાતી જ્યાં કોઈનું અપમાન થાય છે. પાંચ, આચાર્ય ચાણક્ય કહે છે કે ગુસ્સો વ્યક્તિને અંધ બનાવે છે. તે માણસનો સૌથી મોટો દુશ્મન માનવામાં આવે છે. આવી અન્ય જાણકારી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.